છેલા વિસ્તારમાંથી ઝડપી પાડ્યો છે હૈદરાબાદમાં શિલ્ડ ઇન્ડિયા નામથી ઓટોમોબાઈલ્સ વેપાર સાથે વિનય નવીનભાઈ સંકળાયેલા છે તેમના એજન્ટ લક્ષ્મી નારાયણને સુરતના પી કે તથા એજન્ટ સુમન તેમજ સાર્થક સાથે થયેલી વાતચીત મુજબ ક્રિપ્ટોકરન્સીમાં રોકાણ કરવાનું જણાવીને કમિશન પેટે ઘણો ફાયદો થશે તેવી ખાતરી આપી હતી જેથી ફરિયાદીએ ક્રિપ્ટોકરન્સીમાં રોકાણ કરવા માટે પોતાના સગા સંબંધીઓ પાસેથી બે કરોડ લીધા હતા સુરત છે નવરછા વિસ્તાર ખાતે આવેલા શ્રી સિદ્ધિ એન્ટરપ્રાઇઝ નામની આંગળીયા પેઢીમાં ગણી આપવા છતાં આરોપીઓના પ્લાન મુજબ ફરિયાદી એજન્ટ લક્ષ્મી નારાયણ ખાતામાં ટ્રાન્સફર નહીં કરતા આરોપી પિન્ટુઝા તથા અમિત અને સુમન અગાઉ કરેલ પૂર્વ આયોજિત કાવતરા મુજબ

લાજપોર મધ્ય જેલમાં કાચા કામના કેદી તરીકે હતો આ દરમિયાન ગુજરાત હાઈકોર્ટ અમદાવાદના હુકુમના આધારે સાત દિવસના વચકાળ અને જામીન મંજૂર કરવામાં આવ્યા હતા પાંચ એપ્રિલ બે હજાર રોજ તેને જેલમાંથી મુક્ત કરવામાં આવ્યા અને તારીખ તેર એપ્રિલ બે હજાર રોજ પરત જેલમાં હાજર થવાનો હતો પરંતુ આરોપી હાજર ન થતા ફરાર થઈ ગયો હતો માહિતીના આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચે આખરે તેની ધરપકડ વેશુ વિસ્તારમાંથી કરી છે કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા